હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું બધાયનું આપણા ફરીથી એક નવા વ્લોગની અંદર. અને આજે જો આપણે વરસાદ આવી રહ્યો છે, રેડી? જો ઝરમરાટ ઝરમરાટ આવી રહ્યો છે. અને આપણે આ પેલો નહીં પણ એક બ્લોગ આપણે બીજો ઉતારેલો છે, ઘણા બધા વ્લોગ ઉતારી લીધેલા છે. તો મિત્રો આજે પણ આપણે વ્લોગ જ રાખ્યો છે. અને એક તમને વાત કહેવાની હતી કે આપણે જે આપણે આ વિડીયો ચેનલમાં થોડાક દિવસ વિડીયો બંધ કરી દીધા હતા, એનું કારણ એક જ હતું કે આપણે બીજી ચેનલ બનાવી છે જેનું નામ છે આનંદ ડિજિટલ ફિલ્મ્સ, જેની અંદર આપણે જુદા જુદા વિડીયા બનાવીએ છીએ. અત્યારે આમાં આપણે વિડીયા બંધ કર્યા હતા તો ફરીથી ચાલુ કરી દીધા છે. ઓલી ચેનલ તમે લખજો આનંદ ડિજિટલ ફિલ્મ્સ, તેર સબસ્ક્રાઈબર છે. આપણે નવી નવી બનાવી છે એટલે ધીમે ધીમે અડતાળીસ થશે, લટકી જશે. રેડી? તો જો પહેલાં તો મિત્રો આપણે એક ડાકલું વગાડી લેવી. રેડી? ઝવેરચંદ મેઘાણી સપાકડું ગાતા જ્યારે વરસાદ આવતો ને ત્યારે શું કે છે? મેઘમલારમ બની બહારમ ભમકારમ, મેઘમલારમ બની બહારમ ભમકારમ રે જીરે ભમકારમ. એ આવરે વરસાદ ઢેબરીયો વરસાદ, આવરે વરસાદ ઢેબરીયો વરસાદ, ઉની ઉની રોટલી, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, ઉની ઉની રોટલી ને. જો આ રીતનો વરસાદ પડી રહ્યો છે, રેડી? ટપક ટપક ને અહીંયા જો નાની અમથી તલાવડી ભરાઈ ગઈ છે, રેડી? ખાબોચિયું કયોક જે કયો. જો આ રીતનો આપણે કંઈક ટપક ટપક વરસાદ આવે છે, દેખાતો નહીં હોય તમને. અહીંયા આપણું કૂતરું છે, આપણે જોઈ રહ્યું છે કે આ ભાઈ શું કરે છે ફોન લઈને. અહીંયા જો કપાસિયા આપણે સોંપી દીધા. ખાસ મિત્રો જળ એ જ જીવન છે, બને ત્યાં સુધી પાણીને કોઈ દિવસ વેસ્ટ કરવું નહીં. હાલો તો મિત્રો થોડું પાણી પીવી, બન્યા રહો તમે વ્લોગમાં. ફાઇનલી મિત્રો પાણી પી લીધું, પણ આ હેઠે જોયું આપણું જો વિરાટ કોહલીનું બેટ અને વિરાટ કોહલીની દડી લઈ. હવે મિત્રો આપણે માત્ર બે જ સબસ્ક્રાઈબની જરૂર છે, એટલે આપણે લાઈવ સ્ટ્રીમનો પ્રોગ્રામ ગોઠવશું. રેડી? લાઈવ થશું. બસ કોઈક બે સબસ્ક્રાઈબ કરી દે તો થાય, નકર તો હતા એમના એમ. રેડી? જો અહીંયા આપણે સાક્ષાત કૃષ્ણ ભગવાન બેઠા છે અને અહીંયા રાધા કૃષ્ણ બંનેની મૂર્તિ છે. હાલો તો મિત્રો હવે આપણે એક વિરાટ કોહલીનો શોટ મારવી. રેડી? પણ જો દડી ફાટી ગઈ, કાંઈ વાંધો નહીં, હાલો આપણે બધું હાલો.
સારું કર્યું વાગી નહીં. બસ તો મિત્રો, આ સાથે જ આપણે આજનો વ્લોગ પૂરો કરીએ છીએ અને આવા અવનવા vlog, comedy video, ready short video, જુદા જુદા ટેકનિકલની માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી channel Saraswati channel one two three ready એને લાઈક કરો, શેર કરો અને બને ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમે તમારા માટે અવનવા વિડીયો લાવી શકીએ. તો બસ મિત્રો, આજે આપણે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ અને ખાસ તમને કહી દઉં કે આપણે આનંદ ડિજિટલ ફિલ્મ્સ નામની ચેનલ બનાવી છે, જેમાં જુદી જુદી કોમેડીના વિડીયો તમને જોવા મળી જશે. તો બાય બાય.